વરસાદને લઈ વધુ એક અપડેટ સામે આવી રહી છે. વડોદરામાં પણ વરસાદી માહોલ જામ્યો છે. બે દિવસના વિરામ બાદ ફરી મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. શહેરના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. રાવપુરા, દાંડિયા બજાર, મદનઝાંપામાં વરસાદી માહોલ. વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી પણ ભરાયા છે. જોકે વરસાદે વિરામ લીધો હતો, ત્યારબાદ ફરી એકવાર મેઘાની ધમાકેદાર એન્ટ્રી વડોદરામાં પણ થઈ ચૂકી છે. મેઘાવી માહોલ રાજ્યમાં જામેલો છે. હજુ પણ 2 થી 3 દિવસ આવો જ માહોલ યથાવત રહેશે. વરસાદી સિસ્ટમ બે સક્રિય થઈ છે. શિયર ઝોનની અસરના કારણે હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે. વડોદરાના દ્રશ્યો છે કે જ્યાં ધોધમાર વરસાદની એન્ટ્રી થઈ હતી. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા, જેના કારણે લોકો, રાહદારીઓ હેરાન પરેશાન થઈ રહ્યા હતા. તો વાહન ચાલકોને પણ એટલી જ હાલાકી પડી હતી આ વરસાદી પાણી ભરાવાના કારણે. તો બે દિવસ વરસાદે વિરામ લીધો હતો, ત્યારે ફરી એકવાર વડોદરામાં રી એન્ટ્રી વરસાદની જોવા મળી રહી છે. રાવપુરા, દાંડિયા બજાર, મદન ઝાંપાના દ્રશ્યો છે કે જ્યાં વરસાદી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. અનેક વાહનો ખોટકાઈ પણ ગયા છે, બંધ પડ્યા છે. તો ક્યાંક ઘૂંટણ સમા પાણી, ક્યાંક ગોઠણ સમા પાણી ભરાયા છે. પારાવાર હાલાકીનો સામનો વહેલી સવારથી જ શહેરીજનો કરી રહ્યા છે. સંસ્કારી નગરીની આ સ્થિતિ જોવા મળી રહી છે કે જ્યાં લોકોને હાલાકી પણ એટલી જ થઈ રહી છે. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી છે ને માત્ર નીચાણવાળા વિસ્તારો પરંતુ દરેક જગ્યાએ માત્ર પાણી જ પાણી નજરે ચડે છે.
હવામાન વિભાગની આગાહીને પગલે વડોદરા શહેરમાં વરસાદ છે તેની શરૂઆત થઈ ગઈ છે. આજે અને કાલે 2 દિવસ વડોદરા શહેરની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે તેને જ લઈને જે વડોદરાવાસીઓ છે તેની ચિંતામાં પણ ક્યાંક ને ક્યાંક વધારો થયો છે. આજે વહેલી સવારથી જ શહેરના અલગ અલગ વિસ્તારમાં સાર્વત્રિક રીતે વરસાદ છે તે વરસી રહ્યો છે અને ફરી એકવાર વડોદરા શહેરમાં પૂરની સ્થિતિ સર્જાય તેવા દ્રશ્યો છે તે સામે આવ્યા છે. કારણ કે જે રીતે વહેલી સવારથી જ આજે ધોધમાર વરસાદ છે તે વરસી રહ્યો છે અને શહેરના અલગ અલગ જે નીચાણવાળા વિસ્તારો છે કે ત્યાં પાણી ભરાવાની શરૂઆત પણ થઈ ગઈ છે. શહેરના લહેરીપુરા ગેટ, માંડવી ગેટ, દાંડિયા બજાર તેમજ મદન ઝાપા સહિતના જે અલગ અલગ વિસ્તારો છે કે જે નીચાણવાળા છે અને વરસાદ શરૂ થતાની સાથે જ ત્યાં પાણી ભરાવાની શરૂઆત છે તે થઈ ગઈ છે. હાલ આપણે ઉપસ્થિત છીએ લહેરીપુરા ગેટ પાસે અને ત્યાં આપ જોઈ શકો છો તે રીતે અહીંયા પાણી ભરાઈ ગયા છે અને જે લોકો છે તેમની વાહનોના ટાયર પણ ડૂબી રહ્યા છે. એટલે ચોક્કસથી કહી શકાય કે જે રીતે વરસાદ વરસ્યો અને ત્યારબાદ શહેરના જે નીચાણવાળા વિસ્તારો હતા કે ત્યાં પાણી ભરાવાની શરૂઆત પણ થઈ ગઈ છે. ક્યાંક ને ક્યાંક ડ્રેનેજ લાઇન તેમજ જે પાણીની લાઈન ચોકઅપ થયા હોવાના કારણે પણ આ જે પાણી છે તે ભરાઈ જાય છે. પ્રી મોન્સૂનની કામગીરીના દાવા કરવામાં આવે છે, પરંતુ એ દાવા છે તે આ સામાન્ય વરસાદની અંદર જ બહાર પડી જતા હોય છે. એટલે ચોક્કસથી કહી શકાય કે જે રીતે પાણી ભરાયા છે, લોકોમાં પણ ભારે રોષ છે, કારણ કે અવારનવાર સામાન્ય વરસાદની અંદર આ પ્રકારની પરિસ્થિતિ થતી હોય છે અને લોકોને ભારે હાલાકી સામનો કરવાનો વારો આવતો હોય છે. જોકે હાલ તો વરસાદ છે તેણે વિરામ લીધો છે, પરંતુ આજે અને કાલે બે દિવસ હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે ચોક્કસથી વડોદરા શહેરના જે નાગરિકો છે તેમની માટે ચિંતા વધી શકે છે. પરંતુ હાલ તો વરસાદે આ વિરામ લેતા લોકોએ પણ ક્યાંક ને ક્યાંક રાહતનો શ્વાસ લીધો છે, કારણ કે જે રીતે ગઈ વખત 8 ઇંચથી પણ વધુ છે તે વરસાદ વરસ્યો અને તેના જ કારણે શહેરમાં ક્યાંક ને ક્યાંક તારાજી સર્જાયા હોવાના પણ દ્રશ્યો છે તે સામે આવ્યા હતા. હજુ પણ એ પાણી છે તે ઓસર્યા નથી અને ફરી એકવાર આજે વડોદરા શહેરમાં વરસાદ છે તેની શરૂઆત થઈ હતી અને ત્યારબાદ જે નીચાણવાળા વિસ્તારો હતા ત્યાં પાણી ભરાયા હતા. જોકે હજુ પણ અમુક એવા જે રહેણાંક વિસ્તારો છે કે જ્યાં પાણી છે તે જોવા મળી રહ્યા છે. જોકે આ લહેરીપુરા દરવાજા હતો અને ત્યાં પાણી ભરાયા છે અને તેને જ લઈને વાહન ચાલકો હોય અથવા તો જે ચાલતા જતા લોકો હોય તેમને હાલાકી પડી રહી છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat First, વડોદરા.
આજ મુદ્દે સંવાદદાતા આપણી સાથે અલ્પેશ જોડાયેલા છે. અલ્પેશ, સંસ્કારી નગરી અને સ્માર્ટ નગરી કહેવાતી વડોદરામાં વરસાદે વિરામ લીધો છતાં પણ પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા જ નહીં.
બિલકુલ ધ્રુવિશા, ફરી એકવાર હું તમને દ્રશ્યો બતાવીશ વડોદરા શહેરની સ્માર્ટ સિટીના કે આ આપ જોઈ શકો છો તે રીતે અત્યારે વડોદરા શહેરમાં વહેલી સવારથી જ જે વરસાદ વરસ્યો અને તેના જ કારણે ઠેર ઠેર પાણી ભરાવાની સ્થિતિ છે તે સર્જાઈ છે. હાલ આપણે ઉપસ્થિત છીએ વાઘોડિયા ડભોઈ રિંગ રોડ પર આવેલી આજે પ્રથમ રેસિડેન્સી છે અને આમાં પાણી ભરાયા છે. તે આપ જોઈ શકો છો તે રીતે 2 દિવસ પહેલાં જે વરસાદ પડ્યો અને તેમાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ થઈ હતી. માંડ માંડ લોકોએ આ પાણી છે તે બહાર કાઢ્યા, તલાવમાં ઠાલવ્યા, પરંતુ આજે વહેલી સવારે જે સામાન્ય વરસાદ પડ્યો અને એ સામાન્ય વરસાદની અંદર જ આ પ્રકારની પરિસ્થિતિ છે તે થઈ છે. લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે, કારણ કે અવારનવાર લોકો છે તેમને ઘરની બહાર નીકળવું પડે છે અને કોઈ પણ કામ અર્થે બહાર જતા હોય તો લોકોને પણ બહાર નીકળવું હાલ તો મુશ્કેલ બન્યું છે. આપણી સાથે સ્થાનિક લોકો છે, આપણે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું, કારણ કે લોકોમાં છે તે રોષ જોવા મળી રહ્યો છે. શું કહેશો, કેટલી તકલીફ પડી? કારણ કે ગઈકાલે જ માંડ માંડ પાણી કાઢ્યું બહાર અને આજે ફરી એ જ પરિસ્થિતિ.
બહુ તકલીફ થઈ ગઈ છે. એક્ટિવા બંધ પડી ગઈ છે પાણીના હિસાબે.
કંટાળી ગયા છે અમે.
છોકરાને લેવા જવાનું છે, પણ હવે કેવી રીતે ચાલીને જઈએ, શું કરીએ? અંદર કંઈ આવતું જતું તો નથી. વચ્ચે બહુ પાણી છે, ઘૂંટણથી ઉપર પાણી છે.
શું લાગે છે, દર વખતે આ પ્રકારની પરિસ્થિતિ થાય છે? 2 દિવસ અગાઉ પણ આ પરિસ્થિતિ હતી અને ફરી આજે વરસાદ પડ્યો ત્યારે પાણી ભરાઈ ગયું.
તો શું કરવાનું? આનો તો કંટાળો આવી ગયો છે કે આ શું વારે વારે ઘડીએ આ વસ્તુ થયા કરે છે કે બહાર નીકળવાની તકલીફ છે, બધી જ તકલીફ પડે છે. છોકરાઓને જવાનું આવવાનું બધાનું જ તકલીફ ને કશું વસ્તુ લાવવી હોય તે બી વિચાર કરવો પડે બહાર નીકળવામાં.
બિલકુલ, લોકોને ખૂબ જ તકલીફ પડી રહી છે. તમે શું કહેશો? કારણ કે રોજિંદુ જીવન જીવવું પણ ક્યાંક ને ક્યાંક મુશ્કેલ બને છે. સામાન્ય વરસાદની અંદર 1થી 1.5 ફૂટમાં પાણી પસાર થવું, રોગચાળો ફેલાય, અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડે.
બહુ જ તકલીફ છે. છોકરાઓને સ્કૂલે જવાનું, આજે સવારે જવાનું હતું, ફરી મેસેજ આવ્યો ઓનલાઈન છે. છોકરાઓનું ભણતર બગડે છે, ગૃહિણીઓને લાવા કરવાનું એ છે, તકલીફ, ઘણી તકલીફ છે. બહાર પાણી ભરાય, રોગચાળો ફેલાય, એની જવાબદારી કોણ લેશે? એ મોટો સવાલ છે.
શું કહેશો, ક્યાંય રજૂઆત કરી છે? શું કહેવું છે, અધિકારી હોય અથવા તો નેતા હોય?
છે. જો આ કોર્પોરેટર બેન સ્નેહલબેન અમારી જોડે ને જોડે છે, 4 દિવસથી આજે બધું કરે છે, પણ આગળ અધિકારીઓ કરતા નથી. પેલી એક દિવાલ તૂટે તો કદાચ આ પાણીનો નિકાલ કાયમ માટે થઈ શકે, એવું કંઈક કાયમનું સોલ્યુશન કરે તો સાચી વાત છે, કારણ કે બધી બહુ જ તકલીફ પડ્યા કરશે, આ રોગચાળો આ તે.
બિલકુલથી આપણી સાથે સ્થાનિક કોર્પોરેટર સ્નેહલબેન પટેલ છે, આપણે તેમની સાથે પણ વાત કરીશું. શું કહેશો બેન, કેમ આ સમસ્યા? કારણ કે અવારનવાર લોકોને હાલાકી કરવી પડે છે, બાળકોને સ્કૂલે જવાનું હોય, પાણી ભરાઈ જાય તો રોગચાળાનો ડર, રજૂઆતો કરી કરીને થાક્યા છે સ્થાનિક, પણ એમની સમસ્યા નથી નો હલ આવે.
આ લોકો સાથે હું 2017થી જોડાયેલી છું. 2019ની અંદર આનાથી વધુ વરસાદ હતો ને ત્યારે પણ આના પાણીનો નિકાલ થયેલો હતો. એ જે પેલા બેને અત્યારે કીધું કે બહાર અહીંયા વરસાદી પેલી કેનાલ એક નાની છે એ તોડી નાખે, દિવાલ એક બનાવેલી છે એ તોડી નાખે તો મને એવું લાગે છે કે પાણીનો નિકાલ થઈ જાય. નાળિયો રસ્તો છે ત્યાં કોકે દિવાલ બનાવેલી છે એ તોડવી જ જોઈએ. અધિકારીને સૂચના આપ્યા પછી પણ અમારા ચેરમેનશ્રી આવીને કહી ગયા છે કે આનો જે નિકાલ કરવાનો હોય એ કરો, પરંતુ અત્યારે અમે પંપ મૂકી અને પાણી બહાર કાઢીએ છીએ. તળાવ વાંસ તળાવ છે, વાંસ તળાવની અંદરનું પાણી બહાર કાઢીએ છીએ, અહીંનું પાણી પેલી બાજુ કાઢીએ છીએ. એના કારણે ગઈકાલે રાહત થઈ હતી. આ ગઈકાલે બિલકુલ પાણી ઉતરી ગયા હતા, ફરી પાછો આજે આટલો જ વરસાદ પડ્યો અને આજે પાણી ફરી આવી ગયા છે.
કાયમી ડીઝલ પંપનું સોલ્યુશન લાગે છે કે બીજું કોઈ નિરાકરણ લાવવું જોઈએ?
બીજું નિરાકરણ લાવવું જ જોઈએ, સંકલન કરી અને જે કંઈ કામગીરી કરવાની હોય એ કરવી જ પડે. હું તો એવું કહેવા માગું છું કે જ્યારે બિલ્ડિંગ હોય કે સોસાયટીની પરમિશન જ્યારે આપણે આપીએ છીએ ત્યારે બિલ્ડરોને પણ વરસાદી લાઇનની અલગથી પરમિશન આપી અને લાઇન નાખી છે કે નહીં ચેક કરી અને જ રજા ચિઠ્ઠી આપવી જોઈએ, તો આમાંથી આપણે મુક્ત થઈએ. આ તો દર વર્ષે પાણી ભરાઈને પાછું આવું ભેગું થવાનું, પાછું એને પાણી કાઢવાનું, એ ખર્ચા ખોટા જ છે.
શું લાગે છે, અધિકારીઓ સાંભળતા નથી એવું લાગે છે? કારણ કે નેતાઓ રજૂઆત કરે, તમે જ કીધું કે ચેરમેન ક્યાં આવીને ગયા, તાત્કાલિક આદેશ આપ્યા, તેમ છતાં પણ કામ નથી થયું.
ચેરમેન આવી ગયા, અમારા ધારાસભ્યશ્રી પણ આવી ગયા અને સાંસદશ્રી આવી ગયા. એમના આવ્યા પછી પંપ મૂક્યા અને પંપ મૂકી અને પાણીનો નિકાલ બહાર કરવામાં આવ્યો.
પણ અધિકારીશ્રી જ્યારે બધા આવીને જાય પછી કામ કરવું એના કરતાં પહેલેથી જ આ કામ કર્યું હોય તો કોઈ પણ વ્યક્તિને રાહત થઈ જાય.
બિલકુલથી પહેલાં જો કામ કર્યું હોય તો લોકોને રાહત થાય અને આ વિસ્તારની તમામ જે નેતાઓ છે તે મુલાકાત લઈ ગયા છે અને હાલ પણ અહીંયા મુલાકાત લેવા માટે પહોંચ્યા છે. અને આપ જોઈ શકો છો તે અત્યારે પણ આજે પ્રથમ રેસિડેન્સી છે અને તેમાં તમામ જગ્યાએ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. લોકોને ઘરની બહાર નીકળવાની સાથે સાથે રોગચાળાનો પણ ભય છે તે દેખાઈ રહ્યો છે. સ્થાનિક લોકો, સ્થાનિક નેતાઓએ અનેકવાર રજૂઆત કરી, પરંતુ તેમની રજૂઆત છે તે ક્યાંક ને ક્યાંક ધ્યાનમાં નથી લેવામાં આવતી અને તેના જ કારણે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે. જોકે બે દિવસ અગાઉ પણ અહીંયા ઢીચણ સમાજે પાણી છે તે ભરાયેલા હતા અને ગઈકાલે જ ડીઝલ પંપથી આખી આ જે સોસાયટી છે તેના પાણી અન્ય તલાવમાં ઠાલવ્યા, પરંતુ ત્યારબાદ આજે વહેલી સવારે જે સામાન્ય વરસાદ પડ્યો અને આ સામાન્ય વરસાદની અંદર જ ફરીથી એકવાર પાણી છે તે ભરાઈ ગયા છે. એટલે ચોક્કસથી કહી શકાય કે નેતાઓ તેમજ જે લોકો છે તેમની રજૂઆત પણ અધિકારીઓ નથી સાંભળતા. એટલે ચોક્કસથી હાલ તો આ પ્રકારની પરિસ્થિતિ છે તેનું નિર્માણ થયું છે અને લોકો પણ માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક ધોરણે વહેલી તકે આનું નિરાકરણ લાવવામાં આવે અને હાલ આજે લોકોની જે સમસ્યા છે તેમાંથી છુટકારો મળે. આવી અનેક વડોદરા શહેરમાં જે સોસાયટીઓ છે કે ત્યાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. એટલે હાલ તો જે વરસાદે છે તે વિરામ લીધો છે અને વિરામ લેતા વડોદરાવાસીઓ છે તેમણે પણ ક્યાંક ને ક્યાંક રાહતનો શ્વાસ લીધો છે. જોકે હજુ પણ હવામાન વિભાગ દ્વારા વડોદરા શહેરની અંદર 2 દિવસથી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને તેને જ લઈને વડોદરાવાસીઓ પણ હાલ ચિંતિત બન્યા છે. જી.
અલ્પેશ, માહિતી બદલ આભાર આપનો.